જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે સરસ મજાનો વરસાદ છે અને વરસાદના લીધે અમારે થોડીક જમવાની અને રહેવાની બધી બહુ મુશ્કેલી છે. એટલે કારણ કે હમણાં રસોઈ બનાવવાની છે, પણ વરસાદ ચાલુ છે તો ચાલુ વરસાદે રસોઈ કેવી રીતના બનાવવાની? પછી થોડો ઘણો જુગાડ કર્યો, આ બધું ચલાખા બલાખા પડ્યા છે એટલે વરસાદ રોકાય એવું કંઈક આયોજન કર્યું છે ભાઈ. અને આ નાની નાની ઉડી છે, આમાં રહેવાવાળા લોકો કેટલા છે? બાર, તેર ને ચૌદ, પંદર જણા રહેવાવાળા છે. હવે એ ઉયડાની અંદર કપાસ ભર્યો છે ત્રીસ ગાંહડી, અને બાકીની સામે સામે ટ્રેક્ટર ભર્યું, ટ્રેક્ટર ભરીને બાંધીને પડ્યું છે. હવે માર્કેટમાં લઈ જવાની બિલકુલ તૈયારી છે, પણ બે દિવસથી મુસળધાર વરસાદ પડ્યા કરે છે એટલે હમણાં થોડોક સમય નથી લઈ જવું, કારણ કે આજે રવિવારની રજા છે અને કાલે ઘર ખુલી જાય તો પાછા શરૂઆતની અંદર ભાવ કેવો હોય, એટલે હમણાં થોડાક દિવસ શાંતિ રાખીએ અને પછી પાછા લઈ જાઉં બે દિવસ પછી ભાવ ભાવ જોઈને. તો આવી કન્ડિશન છે મિત્રો. અત્યારે અણધાર્યો વરસાદ આવે છે અને હમણાં અને આ કંઈક બધું રસોડાને થોડુંક એમ ચૂલા લાગે ને એવું કંઈક આયોજન કરે છે હમણાં. એટલે અમારે વિકેશભાઈ પણ બાંધકામ ચાલુ કરી નાખ્યું છે અને બધા ભગવાનદાસ છે, વિદેશ છે, જ્યોતિ છે, આ બધા.
તારી કાકીનો વિડીયો વિડીયો ઉતાર.
ના
ગીતા નહીં નો.
ના, અહીંથી જ અહીંથી જ બધું આપણે શૂટિંગ થઈ જાય છે, કંઈ જવાની જરૂર નથી. લે બરાબર બાંધજો બરાબર.
યોજના પછી
હા, અને મિત્રો કેવું લાગે તમને દર વર્ષે કરતા આ વર્ષે બહુ તંગી છે ને? દર વર્ષે કરતા, વર્ષો વર્ષ કરતા આ વર્ષે મજૂરી ઓછી થાય એવું લાગે ને?
દોતી ઊભી થઈ હતી સાથે લીન
હમ
અને મામા ઊભા થઈ તો.
હમ હાલો. હા, આ હે કે ના?
તો મિત્રો આ ટ્રેક્ટર ભરીને આપણે રાખ્યું છે, કપાસનું છે. આમાં લગભગ પંચાવન ગાડી પડી છે કપાસની, અને વરસાદની અમને ખબર હતી
આ કોણ
એટલે છે ને આપણે તરત સલાખો સરસ મજાનો બાંધી દીધો.
કઈ થેલી મેં છે?
સલાખો બાંધો ને એટલે આમાં વરસાદ નહીં લાગે.
અને આ ઓયડીની અંદર એક બે ચૂલા છે. બે ત્રણ જણા અહીંયા જમવાનું બનાવે અને બીજા થોડાક ઓલી બાજુ બનાવે. પણ આ વહરાત મેં
હજુ સાપ આવી.
હવે સારું થાય,
મારે પટ્ટી બાંધવાનું છે.
સારું થાય,
હા, કેવું થાય? સારું થાય ને?
સારું થાય. આવે છે નાના નાના
હા,
સરસ મજાના નાના નાના ચૂલા છે. હવે આ એ જમવા બનાવવાની તકલીફ છે અમારે, એટલે આવું બધું જુગાડ કરી નાખીએ તાત્કાલિક માટે. અને માંડ માંડ મજૂરી થાય ને તો વરસાદ આવી જાય.
આવી કે હા હા.
આ ખુલ્લું રહી જાય હેલા. હા હે પગા, આ ખુલ્લું રહી જાય તા, આ ખુલ્લું રહી જાય બરાબર.
બીજું નહીં,
ચૂલાની જગ્યાએ ખુલ્લું રહી જાય,
એવું ના ચાલે.
પછી ચોખામાં પોણી વધારે થઈ જાય. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.
હા હા.
અને આ મજૂર મજૂરની વેદના છે મિત્રો. આવશે અમારા હળવદ કાઠિયાવાડમાં, આવીને પાછા શેર કરજો.